દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પબ્લિક ઇન્ડિયા ન્યૂઝ. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાથી. સંજેલી તાલુકામાં એમજીવીસીએલના દરોડામાં એકવીસ લાખની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી નગરમાં એમજીવીસીએલ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન વીજ ચોરી કરનારાઓ સામે લાલ આંખ થઈ છે, જેને કારણે વીજ ચોરીમાં ખળભળાટ મચી જવા પામ્યું છે. એમજીવીસીએલ હાલ દાહોદ જિલ્લામાં વીજ ચોરી વિરુદ્ધ મહાઅભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સંજેલી નગરમાં અને સંજેલી તાલુકામાં ત્રેવીસો જેટલા કનેક્શનો આવેલા છે, જેને લઈ ગુજરાતનું એમજીવીસીએલની ટીમો દ્વારા સંજેલી નગરમાં અલગ અલગ જગ્યાએ ફરી અને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્રેવીસો કનેક્શનમાંથી એકસો દસ કનેક્શન ચેકિંગનું આ મેગા ઓપરેશન, એકવીસ લાખ જેટલા શંકાસ્પદ વીજ ચોરી ઝડપી પાડવામાં આવી છે, જેને કારણે વીજ ચોરોમાં ભારે ફફડાટ જોવા મળ્યો છે. ટીમ દ્વારા સંજેલી નગરમાં ઝીણવટપૂર્વક તપાસ કરતા છ જેટલા શંકાસ્પદ મીટર જપ્ત કરવામાં આવ્યા છે. પાંચ જેટલા ડાયરેક્ટ વીજ ચોરી કરતા લોકો ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી છે. આજે બીજા દિવસમાં પણ એમજીવીસીએલના કર્મચારીઓ દ્વારા ઘરે જઈ અને તપાસનો દોર ચાલુ છે. હવે જોવાનું રહ્યું કેટલો મોટો આંકડો આવશે તે જોવું રહ્યું. સમાચાર જોવા માટે પબ્લિક ઇન્ડિયા ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.